જૂનાગઢના નવમા અને છેલ્લા શાસક મહાબતખાનજી ત્રીજાનો જન્મ ઈસવીસન 1900ના રોજ જૂનાગઢમાં આયશા બીબીના કુખે અને નવાબ રસુલ ખાનજીના ઘેરે થયો હતો. તેઓ ઇંગ્લેન્ડમાં અને અજમેરની મેયો કોલેજમાં શિક્ષણ મેળવ્યું હતું. આ નવાબ ખૂબ જ સીધા સાધા અને નિર્વ્યસની હતા. નાટકના તો એવા શોખીન હતા કે પોતે ખાસ રંગમંચ બનાવી પોતાના પસંદગીના માણસો વચ્ચે પોતે જ નાટક ભજવતા હતા. તેઓ ચુસ્ત મુસ્લિમ હતા અને હિન્દુ મંદિરો અને સાધુઓને પણ મદદ કરનારા સહિષ્ણુ અને દયાળુ શાસક હતા. તેઓને હિન્દુ જ્યોતિષમાં શ્રદ્ધા હતી અને બધા સંતાનોની કુંડળી બનાવતા, માણેક સ્તંભ રોપતા. વિલ્ડિંગ ડેમ અને વેરાવળમાં એક મકાનનો પાયો ગણેશ પૂજા કરી હિન્દુ વિધિથી કર્યો હતો. દામોદર કુંડમાં લેવામાં આવતો કર પણ તેમણે માફ કર્યો હતો. ખેડૂતોનું લેણું પોતે ગાદીએ બેસી માફ કર્યું હતું. આખા રાજ્યમાં પ્રાથમિક કેળવણી મફત કરી હતી. સ્વભાવે માયાળુ અને ઉમરાવ દિલના તટસ્થ ન્યાયપ્રિય શાસક હતા. મહાબતખાનજીના કાળમાં ઈસવીસન 1934ના રોજ વેરાવળમાં અને જુનાગઢમાં સ્ટેટ બેંક, જુનાગઢમાં વિલ્ડિંગડન ડેમ, જાંબુર દેલવાડા, વિસાવદર ધારી, તાલાળા સાસણ, સાસણગીર વિસાવદર સ્થળોને જોડતી રેલવે પણ નાખવામાં આવી હતી. કેશોદમાં એરોડ્રામ, મફત અન્નક્ષેત્ર, silver jubilee Muslim hostel, power house, Red Cross building, કેટલાય ફાર્મ વગેરે કામો થયા હતા. તેમના રાજ્યમાં ઘણા વિશિષ્ટ કાયદાઓ પણ હતા, જેમ કે વન્ય પ્રાણીના શિકારની મનાઈ, ખેતી માટે ઉપયોગી પશુની હત્યાની મનાઈ તથા બીજા અન્ય કાયદાઓ પણ હતા. રાજ્યની પૂરી પ્રજાને પોતાના સંતાન જેવા જ ગણતા હતા. તેમના પ્રયત્નોથી જુનાગઢ રાજ્યની આવક ઈસવીસન 1945-46માં 1,31,68,000ની થઈ હતી.